ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તેનો એજન્ડા છે હિન્દુવાદી, રાષ્ટ્રવાદ, ગાય માતાનું રક્ષણ, ગૌચરનું રક્ષણ, એમનો આવો ચૂંટણી ઢંઢેરો છે. તો ખરેખર આ પ્રેમ લગ્ન અને મૈત્રી કરારનો કાયદો સંપૂર્ણ હિન્દુ સમાજ વિરોધી છે, તેને વહેલી તકે દૂર થવો જોઈએ અથવા કાયદામાં સુધારો થવો જોઈએ તેવી હું વિનંતી કરું છું. મારી વિચારધારા સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારત દેશમાં હર પરિવાર સુધી મોકલી આપવા માટે આપ સૌને મારી નમ્રતાપૂર્વક અપીલ છે. ભવિષ્યની અંદર આ કાયદાના વિરોધની અંદર કોઈ રેલી, સભા હોય તો પાંચ મિનિટ તમારો કે કલાક બે કલાકનો ટાઈમ કાઢી અને સાથ અને સહયોગ આપજો. જે દિવસે તમારા પરિવારમાં, તમારા ઘરમાં, તમારા ગોળમાં, તમારા વિસ્તારમાં, તમારા ગામમાં જ્યારે દીકરી ભાગીને લગ્ન કરશે કે દીકરી મૈત્રી કરાર કરશે, તાર તમે સમાજમાં તો મોઢું કાઢવા લાયક નહીં રહો. એટલે આ કાયદામાં વહેલી તકે સુધારો થાય તેવી મારી વિનંતી છે. અને જે આંદોલનની શરૂઆત કરી છે પાટીદાર આંદોલન સમિતિ, સર્વ સમાજ સમિતિ ગુજરાત દ્વારા, તેને સાથ અને સહકાર સર્વ સમાજ આપજો તેવી વિનંતી કે ગુજરાતની અંદર પ્રેમ લગ્ન અને મૈત્રી કરાર બંને કાયદાઓ સરકાર રદ કરે અથવા તેમાં સુધારા કરે, તેના માટે સમગ્ર ગુજરાતની સમસ્ત હિન્દુ પ્રજાને તેમજ સર્વ સમાજને મારી નવઘણજી ઠાકોરની અપીલ છે કે પ્રેમ લગ્ન અને મૈત્રી કરાર બંનેમાં દીકરીના મા બાપની સહી ફરજિયાત હોવી જોઈએ અથવા તેની સાથે લોહીનો સંબંધ ધરાવતો વ્યક્તિ, એટલે તેનો પરિવાર, તેનો કુટુંબ, મોમા માસી જે હોય, લોહીનો સંબંધ જેની સાથે હોય એવા વ્યક્તિની સંમતિ હોવી જોઈએ. આવી ગુજરાત સરકારને મારી વિનંતી છે, કાયદામાં સુધારો. આ કાયદાના લીધે, કાયદાની આડઅસરના લીધે જે પરિવારની દીકરી ભાગીને પ્રેમ લગ્ન કરે, ભાગીને કોકની સાથે મૈત્રી કરારમાં રહે, આ બનાવ બનવાથી દીકરીના મા બાપ, ભાઈ બેન, આખો પરિવાર, આખો સમાજ દુનિયાની અંદર તો મોઢું કાઢી કેવો રહેતો નથી.
દીકરી જ્યારે પ્રેમ લગ્ન કરે કે મૈત્રી કરાર કરે, મા બાપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરે અને જ્યારે દીકરીને કોર્ટમાં રજૂ કરવામાં આવે તાર દીકરી એવું કહેતી હોય છે કે હું મારા મા બાપને ઓળખતી નથી, મારે મારા પ્રેમી કે મારા મિત્ર સાથે જવું છે. તે ટાઈમે એના પરિવારને, એના મા બાપને કે એના હગાવાલાને કે એની સમાજને ધરતી મા ગાલે તો સમય જવાની ઈચ્છા થાય, કો તો આપઘાત કરવાનો વિચાર આવતો હોય છે. એટલે આ કાયદો ઘાતક છે. દીકરીને તેની મમ્મી નવ મહિના પેટમાં રાખી તેનું પાલન પોષણ કરી કપરી પરિસ્થિતિમાં કષ્ટી વેચી વેઠી અને તેને જન્મ આપ્યો. જન્મ થયા પછી તેના મમ્મી પપ્પા, તેનો પરિવાર દીકરીને જીવ ઘોડે ઉછેર કરતા હોય છે. ભણાવી ગણાવીને નોકરી, ધંધો, લગ્ન સુધી ખર્ચો એનો પરિવાર ઉઠાવતો હોય છે. અને જ્યારે દીકરી આવું પગલું ભરે તો તેને પરિવારને દુનિયામાં કોઈ મોઢું કાઢવાનું રહેતું નથી. એટલે સમગ્ર ગુજરાતની સર્વ સમાજને મારી અપીલ છે કે આખા ગુજરાતનો સર્વ સમાજ એકજૂથ થઈ અને ગુજરાત સરકારને વિનંતી કરો કાયદામાં સુધારા, પોતાની મરજીથી લગ્ન કરવા, પોતાની મરજીથી મૈત્રી કરાર કરવો આ હિન્દુ સંસ્કૃતિના વિરોધ કાયદો છે. આ ભારતની ભૂમિ, આ ગુજરાતની ભૂમિ એ ઋષિ મુનિઓની ભૂમિ છે, સંસ્કારી ભૂમિ છે. જે ગુજરાતની ભૂમિ ઉપર હિન્દુ સમાજ ગાયને માતા માનતી હોય, ઋષિ મુનિઓના આદર્શનું પાલન કરતા હોય લોકો, મહાભારત, રામાયણ, ગીતા જેના ગ્રંથ હોય, તે સમાજ માટે કાયદો ઘાતક. આ વિદેશની અંદર આ કાયદો ભલે હોય, પણ વિદેશની અંદર કોઈ સંસ્કાર નથી, કોઈ બંધન નથી, સામાજિક સમરસતા નથી, પરંતુ ભારતની ભૂમિ એ સંસ્કારી ભૂમિ છે. અને એમાંય મારા ગુજરાતની ભૂમિ તો હંમેશા માટે સંસ્કાર, શિક્ષણ, સમરસતા, સમાજ ભાવ સાથે જોડાયેલો આ ગુજરાતની ગૌરવ ગાથા છે. એટલે સમગ્ર ગુજરાતના હિન્દુ પ્રજાને હું વિનંતી કરું છું કે એક જૂથ થઈને કાયદાનો વિરોધ. આપણે દીકરીને ભણાવી ગણાવીને મોટી કરીએ, એને હાથમાં રમાડીએ, એના હર સપના એના મા બાપ પૂરો કરતા હોય છે. અને આવી દીકરીને કોઈ લુખા તત્વ ટપોરી ભોળવી ફોહલાવી અને મેઠી મેઠી વાતો કરી અને પ્રેમ લગ્ન કરીને લઈ જાય અને પછી એકાદ વર્ષ પછી દીકરીને દુનિયામાં મરવા સિવાયનો કોઈ રસ્તો હતો. પ્રેમ લગ્ન દીકરી કરે એટલે મા બાપ સાથેનો રિશ્તો ખતમ થઈ જાય, સમાજ સાથેનો રિશ્તો ખતમ થઈ જાય. છેલ્લે દીકરીને આપઘાત કે ટૂંપો ગાધા દાડો આવે છે. અને ગુજરાતની અંદર સર્વ સમાજને, દરેક સમાજને એનો ગોળ, એની જાતિ, સામાજિક બંધારણ ખૂબ વાલું હોય છે. કોઈ પણ સમાજને પ્રશ્ન હોતું નથી તેની દીકરી બીજી સમાજમાં જાય, તેની દીકરી ભાગીને લગ્ન કરે, તેની દીકરી મૈત્રી કરારથી કોઈની હાથે રહે. આ કોઈ પણ સમાજને પ્રશ્ન નથી. પરંતુ કાયદાની આગળ સર્વ ગુજરાતની પ્રજા લાચાર છે. જે દિવસે દીકરી ઘેરથી ભાગી જાય, કોકના સાથે પ્રેમ લગ્ન કરે, કોકના સાથે મૈત્રી કરાર કરે, તે સમયે તેનો પરિવાર દુનિયાની અંદર તો મોઢું કાઢી શકતો નથી. દીકરીના બાપને તો આપઘાત કરવાનો દાડો આવે છે. એના ગામમાં ફરી શકતો નથી, એના સમાજમાં જઈ શકતો નથી. એક જીવતો વ્યક્તિ દીકરીના આવા કારણથી જીવતી લાશ બની જાય છે. એટલે ગુજરાતનો સર્વ સમાજને મારી વિનંતી છે કે આ કાયદો આપણા નાકના વિરોધમાં છે, આ કાયદો આપણા પાઘડીના વિરોધમાં છે, આ કાયદો આપણા સન્માનના વિરોધમાં છે, આ કાયદો સામાજિક બંધારણના વિરોધમાં છે, આ કાયદો સામાજિક બંધન તોડવાનો કાયદો છે. એટલે સમગ્ર ગુજરાતની પ્રજાને મારી વિનંતી છે, સર્વ સમાજ ગુજરાતના અઢારે આલમને, કે ગુજરાતની ભૂમિ ઉપર પ્રેમ લગ્ન અને મૈત્રી કરારના કાયદામાં સુધારો થવો જોઈએ અને તેની અંદર મા બાપની સહી ફરજિયાત થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. આ ઝુંબેશ મહેસાણાથી શરૂ થઈ છે, પાટીદાર સમાજે શરૂ કરી છે. પાટીદાર સમાજનું પાટીદાર આંદોલન સમિતિ, સરદાર પટેલ સેવા ગ્રુપ, સર્વ સમાજ સમિતિ ગુજરાત ને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે આ સારો વિચાર લઈને ગુજરાતની પ્રજા સમક્ષ નીકળ્યા છો. હું નવઘણજીઠાકોર તન મન અને ધનથી આ કાયદાનો સુધારા કરવા માટે સંપૂર્ણ ટેકો આપું છું. વારંવાર મહેસાણાથી પાસના કન્વીનર સતીશભાઈ પટેલનો મારા ઉપર વારંવાર ફોન આવતો હોય છે. મહેસાણા જ્યારે મિટિંગ હતી, રેલી હતી, ત્યારે મારે આવવાનું હતું, પણ મારી તબિયત ખરાબ હોવાથી હું હોસ્પિટલમાં દાખલ હતો, આવી શકેલ નહીં. પરંતુ મીડિયાના માધ્યમથી મારું સમર્થન જાહેર કરું છું. ગુજરાતની સર્વ સમાજને જાગૃત થવાની વિનંતી કરું છું અને સમગ્ર ગુજરાતી હિન્દુ પ્રજાને પણ વિનંતી કરું છું કે તમે તમારી દીકરીને સંસ્કાર, શિક્ષણ અને સામાજિક સમરસતાની ભાવના આપો. ભવિષ્યમાં આવો બનાવ ના બને તેવી દીકરીની માતા ખાસ ધ્યાન આપે તેવી પણ વિનંતી કરું છું. અને ગુજરાતના તમામ સંગઠનો, હિન્દુ સમાજના જેટલા ચાલતા હોય એટલા તમામ સંગઠનો આ કાયદામાં બદલાવ આવે એના માટે સાથ અને સહકાર આપે.